છેલ્લા બે દિવસથી સખત ઉકળાટ ભર્યા વાતાવરણ વચ્ચે આજે બપોરે બે વાગ્યાની આસપાસ વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર શહેર તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદના ઝાપટા વરસ્યા હતા ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો અને જોતજોતામાં જોરદાર ઝાપટા વરસ્યા હતા અને શહેરની મુખ્ય બજાર એસટી બસ સ્ટેશન વિસ્તાર માલીચોક સલારી નાકા ભૂતિયા કોઠા રોડ માંડવી ચોક આથમણા નાકા વિસ્તારમાંથી પાણી વહી નીકળ્યા હતા વાગડ વિસ્તારમાં વાવણી લાયક વરસાદના થતા ચોમાસું પાક માટે વાવણી કરવા માટે ખેડૂતોએ ખેતરવાડીમાં ખેડાણ કરી તૈયાર કરી લીધી છે પરંતુ વરસાદ ન થતા ખેડૂતોમાં ચિંતા પ્રસરી ગઈ છે ગુજરાત અને કચ્છમાં વાવણી લાયક વરસાદ વરસ્યો છે જ્યારે વાગડ વિસ્તારના રાપર તાલુકામાં હજુ વાવણી લાયક જોઈએ એવો વરસાદ વરસ્યો નથી હવે આગામી સમયમાં જો વરસાદની સિસ્ટમ થાય અને વરસાદ વરસે તેવી આશા ખેડૂતોમાં બંધાય છે આજે રાપર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદના ઝાપટા વરસ્યા હતા